આજે બનાવીશું લીલા મરચાંની ચટણી. એના માટે મેં અહીં લીલા મરચાંને ધોઈ, સાફ કરી અને આ રીતે બે બે ટુકડા કરી દીધેલા છે. સાતથી આઠ નંગ જેટલું ફોલેલું લસણ લીધેલું છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. સાતથી આઠ નંગ જેટલા મેં સિંગદાણા લીધેલા છે. અડધી ચમચી જેટલું જીરું એડ કરી સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ત્યારબાદ અહીં ધોઈ, સાફ કરી અને કટ કરી અને ધાણાભાજી લીધેલી છે, એને એડ કરી દઈશું. ચટણીનો કલર એવો જ રહે એ માટે સાતથી આઠ આઈસ ક્યુબ્સ એડ કરી, અડધું લીંબુ ક્વીઝ કરી અને આને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. ચટણી સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ ખોલીને જોઈએ તો ખૂબ જ સરસ ચટણીનો કલર આવ્યો છે. તો આ જ રીતે તમે ચટણી બનાવી અને સાતથી આઠ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જો અમારી વાનગી ગમે તો Amidhara cooking ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.